રાપર લોહાણા મહાજન સંચાલિત રાપર લોહાણા યુવક મંડળ આયોજિત સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ને ચોવીસ જેટલા આશ્વાસન ઇનામો આપવામાં આવ્યા હતા અને છન્નું તેજસ્વી તારલાઓનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર લોહાણા મહાજન સંચાલિત રાપર લોહાણા યુવક મંડળ આયોજિત સરસ્વતી સન્માન સમારોહ જલારામ રઘુવંશી લોહાણા કન્યા છાત્રાલય ખાતે રાપર લોહાણા મહાજનના પ્રમુખ રાજેશભાઈ રતનસિંહભાઈ ચંદેના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં છન્નું જેટલા તેજસ્વી તારલાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખાસ કરીને એકસો ચોવીસ આશ્વાસન ઇનામ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાનો પ્રવીણભાઈ ચંદે, અશોકભાઈ કારિયા, નરેન્દ્રભાઈ કોટક, દેવેન્દ્રભાઈ સોમેશ્વર, રમેશભાઈ મજીઠિયા, નવીનભાઈ કારિયા, બિપિનભાઈ ઠક્કર, શંકરલાલ રાજ અને જિજ્ઞેશ સોમેશ્વર સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમનું સમાજ સેવા બદલ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં તૃપ્તિબેન ઠક્કર, યોગિતાબેન ઠક્કર, ઓમપ્રસાદ મજીઠિયા, ડૉક્ટર ભાર્ગવ ઠક્કર, પિયુષ ઠક્કરનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ભોજન સમારંભના દાતા તરીકે જયાબેન રસિકલાલ મકનજી મજીઠિયા હસ્તે કવિતાબેન વિનોદભાઈ મજીઠિયા રહ્યા હતા. અલગ અલગ દાતાઓ પણ ખાસ હાજર રહ્યા હતા, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સંચાલન પારસ માણેક અને કલ્પેશભાઈ રાજદે, હસમુખભાઈ રૈયાએ કર્યું હતું. આવકાર વિપુલભાઈ રાજદે અને આભાર વિધિ ચાંદ ભીંડે દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં રાજેશભાઈ ચંદે, પ્રભુલાલ રાજદે, વિપુલભાઈ રાજદે, જયેશભાઈ મજીઠિયા, પારસ માણેક, પ્રફુલ ચંદે, ભોગીલાલ મજીઠિયા, મુકેશ ઠક્કર, અન્ના ચંદે, રંજન રાજદે, સરસ્વતીબેન ચંદે સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. વ્યવસ્થા યુવક મંડળના પ્રમુખ ચાંદ ભીંડે, જય ચંદે, મેહુલ રૈયા, ભાવિક કોટક, વિશાલ મીરાણી, ભાવેશ રામાણી, હિતેશ મજીઠિયા, રાજેન્દ્ર ચંદે, જયદીપ રૈયા, કૃષ્ણા માણેક, હાર્દિક સેજપાલ સહિતના લોકોએ સંભાળી હતી.